વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતેના સ્થાયી સમિતિના સભાખંડમાં આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતેના સ્થાયી સમિતિ સભાખંડમાં આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. પૂરની સ્થિતિ બાદ વડોદરા શહેરમાં ચાલી રહેલી સઘન સફાઈ ઝુંબેશ સાથે મેડિકલ સર્વે જેવી મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાથે કરવામાં આવી હતી. આની સાથે સાથે કચરાના નિકાલ માટે સોલિડ વેસ્ટના ઇજારદારો અને અધિકારીઓ સાથે પણ બેઠક યોજાઈ હતી. બેઠક અંગે પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી મીડિયાને માધ્યમોને માહિતી આપી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
ઉપસ્થિત હતા. શું ચર્ચા થઈ અને બેઠકમાં શું હતું?
આજે માન્ય municipal commissioner, deputy mayor Shri, પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ, પક્ષના દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, પૂરની પરિસ્થિતિ થાળે પડી રહી છે. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતું હતું. છેલ્લા 3-4 દિવસથી સફાઈ ઝુંબેશ યુદ્ધના ધોરણે કરવામાં આવી. લગભગ 1થી 19 વોર્ડમાં 90% કરતાં વધારે સફાઈ પૂર્ણ થઈ ગઈ છે. તમામ કાઉન્સિલરોના ફીડબેક પણ લીધા છે. હવે મુખ્ય પ્રોબ્લેમ આવી રહ્યા છે ગટર લાઇનના સિલ્ટિંગ, ગટર લાઇન ફૂલ થવાના અને ઘણી જગ્યાએ લો પ્રેશર પાણીની ફરિયાદોના પ્રશ્નો આવી રહ્યા છે. ખાસ કરીને પૂરની પરિસ્થિતિ બાદ શહેરમાં કોઈ રોગચાળો ન ફેલાય, પછી એ પાણીજન્ય રોગચાળો હોય કે મચ્છરજન્ય રોગચાળો હોય, એની ઉપર સઘન કાર્યવાહી કરવાની જરૂર છે. માનનીય મુખ્યમંત્રીશ્રીની પણ સૂચના હતી કે જ્યારે પૂરના પાણી ઓસરી ગયા પછી સઘન સફાઈ ઝુંબેશ કરવામાં આવે, જેથી કરીને તમામ જગ્યાએ જે ભીનો થયેલો કચરો, ઘણી જગ્યાએ ગોદડા, ફર્નિચર, અનાજ, ખાધા ખોરાકીની સામગ્રી, આ બધી વસ્તુ બગડતા લોકો ધીરે ધીરે જેમ જેમ માલુમ પડે એમ એમ નાખતા જતા હોય. 2-3 રાઉન્ડ સફાઈ કરવામાં આવી છે. જ્યારે અનાજ સડી જાય ત્યારે દુર્ગંધ મારતી હોય છે, એવા એરિયામાં તમામ જે સ્પોટ છે, ઓપન સ્પોટ, કે જે જગ્યાએ લોકો કચરો નાખતા હોય છે, એ કચરો ઉઠાવ્યા બાદ સોડિયમ હાઇપોક્લોરાઇડ 2%નું સોલ્યુશન સ્પ્રે કરવામાં આવે. તમામ જગ્યાએ જે પાવડર છે જંતુનાશક, એનો છંટકાવ કરવામાં આવે.
ઘરે ઘરે કોમ્યુનિટી સર્વેલન્સ કરવામાં આવે, જેથી કરીને હેલ્થની ટીમો દરેક ઘરે જઈ અને ક્લોરીનની ટેબ્લેટનું વિતરણ કરે, લોકોને સમજશક્તિ આપે કે અત્યારે ચોમાસામાં નદીના જળસ્તર ઊંચા છે, ખાસ કરીને મહીસાગર અને આજવાના, ત્યારે થોડું ડોળાશ પડતું પાણી આવતું હોય છે, કારણ કે ફ્રેન્ચવેના ડાયરેક્ટ પાણી ઘરમાં આવતા હોય છે. તો આ પાણીમાં ફટકડીનો ઉપયોગ કરી અને ઉકાળીને પીવું જોઈએ, જેથી કરીને પાણીમાં બેક્ટેરિયા ના હોય પરંતુ માટીના રજકણો હોય તે બેસી જાય અને ઉકાળેલું પાણી પીવાથી કોઈ રોગચાળો ન ફેલાય. જે અલગ અલગ વિસ્તારો છે, સ્લમ વિસ્તાર છે ખાસ કરીને, એમાં પાણીના સેમ્પલ રેગ્યુલર લેવામાં આવે, જેથી કરીને કોઈપણ રોગચાળો ઉદ્ભવે તો આપણને વહેલી ખબર પડે અને એના માટે કંટ્રોલ મેજર લઈ શકાય. આરોગ્ય અમલદારને સૂચના આપવામાં આવી છે કે ખૂબ વિજિલન્ટ રહે, કોઈપણ નવા પ્રકારનો રોગ માર્કેટમાં જણાય તો તાત્કાલિક એની જાણ તંત્રના પદાધિકારીઓને થાય, જેથી કરીને એને પ્રિવેન્શન માટેના જે કોઈ સ્ટેપ લેવાના છે લઈ શકાય. આજે આ મિટિંગની પહેલાં ડોર ટુ ડોરના કચરામાં ઘણી બૂમો ઉઠી રહી છે, કારણ કે વોટર લોગિંગમાં અમની ગાડીઓ જતી નહોતી. ઘણી જગ્યાએ જે અમારી સોલિડ વેસ્ટની ટીમ છે એની પર ભારણ આવી રહ્યું છે, કારણ કે જેસીબી જોઈએ, ડમ્પર જોઈએ, ટ્રેક્ટર જોઈએ અને એક નાનો કચરાનો ઢગલો કાઢવા માટે અમારે સ્પેશિયલ કાઉન્સિલરને કે નાગરિકની ફરિયાદ આવે તો મોકલવું પડશે. રિસોર્સિસનો વેસ્ટેજ પણ બહુ થાય છે. એટલે ડોર ટુ ડોરના તમામ કોન્ટ્રાક્ટરને બોલાવીને સ્ટ્રિક્ટ સૂચના આપી છે કે તમે 20-20, 25-25 ગાડી વધુ લગાડો અને સોસાયટીના અંતરાળ વિસ્તારમાં જ્યાં જ્યાં કચરા ઢગલા થતા હોય એક કે બે ધક્કા એક્સ્ટ્રા ખાઓ. આવનારા 15 દિવસમાં ગણપતિ મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે આ વસ્તુ તમે તાત્કાલિક ધોરણે કરો. આજે જે પેચવર્ક કરવાનું છે એમાં પણ કોર્પોરેશન તંત્રને નાની મોટી તકલીફો આવી રહી છે કે સવારમાં હોટમિક્સ માલ બની જાય, પછી વરસાદ ચાલુ થાય તો એ હોટમિક્સ માલ નાખવામાં ચાલુ વરસાદે નાખતા પણ વિવાદ થતા હોય છે. પરંતુ ઘણી ડિમાન્ડ આવી રહી છે કે ગણપતિની આગમન સવારીઓ આવી રહી છે, તો પબ્લિકની ડિમાન્ડ પણ છે કે રોડનું પેચવર્ક કરવામાં આવે. એટલે આવનારા 6થી 7 દિવસમાં પેચવર્ક માટે તમામ ખાડા પૂરા માટે હોટમિક્સ, વેટમિક્સ તમામ ખાડા પૂરાય એના માટે યુદ્ધના ધોરણે ઝુંબેશ કરવામાં આવશે. જે આર્ટિફિશિયલ પોન્ડ બનાવવાના છે ગણેશ વિસર્જન માટે, એનું પણ કામકાજ જે પૂરની પરિસ્થિતિમાં તમામ અધિકારીઓ બિઝી હતા તો એમને એની પર કોન્સન્ટ્રેટ કરવાનું કહેવામાં આવ્યું છે, જેથી કરીને ગણેશ વિસર્જનનો જે તહેવાર છે સંસ્કારી નગરીમાં ખૂબ ઉત્સાહથી ઉજવાતો હોય છે, એમાં પણ કોઈ અડચણ ન પડે. કહેવાનો મતલબ કે મલ્ટિપલ લેવલ ઉપર કામ કરવાની જરૂર છે. બીજી બાજુ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી કેશડોલના સર્વે ચાલી રહ્યા છે, ઘરવખરી માટેના સર્વે ચાલી રહ્યા છે, જે નુકસાન થયું છે એ માટેના સર્વે ચાલી રહ્યા છે. એટલે તંત્ર મલ્ટીલેટરલ કામ કરી રહ્યું છે અને પરિસ્થિતિ પૂરની થાળે પડતી જણાય છે. વરસાદ પણ કંટ્રોલમાં છે, એટલે નાગરિકો ચિંતા કરવાની જરૂર નથી. તંત્ર સજ્જ છે, સજાગ છે અને જેટલું બને નાગરિકોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી જે કંઈ પ્રોબ્લેમ સામે આવતા જાય છે કે ડ્રેનેજ લાઇનનો ચોકઅપ હોય તો એમાં ડિસિલ્ટિંગ કરવાનું હોય કે જેટિંગ મારવાનું હોય કે સુપર સકર મારવાનું હોય, એ માટે પણ વ્યવસ્થા ચાલી રહી છે. પણ છતાં અમુક એરિયામાં ભૂવા પડવાની સમસ્યા ડ્રેનેજ લાઈનો ફૂલ હોવાથી સામે આવી રહી છે. ઘણા બધા ભૂવા પડ્યા છે. ચિંતાજનક વિષય છે, કારણ કે વિશ્વામિત્રીનું લેવલ જ્યારે 35 ફૂટથી ઉપર હોય ત્યારે આ બધી ડ્રેનેજ લાઈનોમાં પ્રેશર વધતા એના જોઈન્ટ ખુલી જવા, મેનહોલ કોલેપ્સ થવા, આવી ઘણી ફરિયાદો સામે આવી છે. કહેવાય કે જ્યારે કુદરત પરીક્ષા લેતી હોય ત્યારે લાઇટ ફેલિયર, ગટરના પ્રોબ્લેમ, લાઇટ ફેલિયર એટલે પાણીના પ્રોબ્લેમ, ચાર્જિંગ ન થાય એટલે મોબાઈલના નેટવર્ક જામ થઈ જાય, એ તમામ પ્રકારની પરિસ્થિતિઓ સામે આવતી હોય, પણ ધીરે ધીરે પરિસ્થિતિ થાળે પડતી જાય છે અને તંત્ર તનતોડ મહેનત કરી રહ્યું છે કે સ્થિતિ રાબેતા મુજબ થાય.
Subscribe now and press the bell icon. Never miss an update.